જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે આપણે જવાનું છે અમિત કાકાના ઘરે ઈશ્વરિયા. તેમના ભત્રીજાની છઠ્ઠી છે એટલે આપણને આમંત્રણ આવ્યું છે, એટલે આપણે જવાનું છે. બા ને દાદા ને રીધુન અને અક્ષુ વહી ગયા છે, તો આપણે પણ હવે જવાનું છે. તો હવે આપણે થઈ જઈએ તૈયાર.
જવાનું
દીકુ, તાર આવવાનું છે?
છઠ્ઠીમાં આવવાનું.
છઠ્ઠીમાં આવવાનું છે.
હા.
હાલો, નવા નવા કપડા પહેરી લો.
પેલા છે.
ઈ થોડા નવા છે, ઈ તો જૂના છે.
જૂના પેલા.
જૂના નો પહેરાય, નવા પહેરવાના હોય. મેં તો નવા પહેરી લીધા, તું નવા પહેરી લે. હં વાળા. તો હવે આપણે તૈયાર થઈ ગયા છીએ અમિત કાકાના ઘરે ઘરે જવા. અમિત કાકાના ભાઈ હરેશભાઈ, એટલે કે હરેશ કાકા, એમના છોકરાની છઠ્ઠી છે, એટલે કે મારા ભાઈની છઠ્ઠી. જો હવે હું ને ભૂમિ થઈ જશે તૈયાર. ભૂમિ તે ચપ્પલ પહેરે છે ને એટલે તો એટલી બધી ઊંચી લાગે છે.
તોય ઊંચી જ છું.
તારે આવવાનું છે?
મારે ચપ્પલ નથી.
આમ જો, દીકુએ કેવા મસ્ત લાઈટ વાળા ચપ્પલ પહેરી લીધા, બૂટ લાઈટ વાળા. હાલ દીકુ, તારે અમિત કાકાના ઘરે આવવાનું હોય તો.
નથી.
બસ મૂકી દે, એના નથી લઈ જવાનું. આપણે ટાઈટ છે એટલે કોટ લઈ લેવો છે, સ્વેટર આપણે પહેરી જ લેવો છે, કેમ કે આપણને વચ્ચે ટાઈટ હોય એટલે. ટાઈટ તો હશે જ તે, પણ સિંહની બીક વધુ લાગશે. દીકુ, તે કોટ પહેરી લીધો?
હા.
એટલે આમ દીકુ તો તૈયાર છે. હાલો.
મેં નથી તૈયાર. મેં તો લિપસ્ટિક નથી કરી.
તારે થોડી લિપસ્ટિક કરવાની. હા, આપણે આવી ગયા છીએ અમિત કાકાના ઘરે. તો પહેલા આપણે બાવલું જોઈ આવી. જો આપણે ભૈલો જો વી આવ્યા છે અને ભૈલો અત્યારે હૂતો છે. જો બધા છઠ્ઠીમાં આવી આવ્યા છે. જો બધા હવે રમવા મળ્યા છે અને છઠ્ઠી છઠ્ઠી થવાની છે એટલે તૈયાર બધું થઈ રહ્યું છે, એટલે બધા હવે આવવા મળ્યા છે અને વંશ ને બધા રમે છે. તું જ ન દેખાણી. હવે બધું તૈયાર કરી વાળ્યું છે અને છઠ્ઠી આપણે ચાલુ થઈ ગઈ છે. જો હવે બધા આવી જશે અને ફૂઈ ભૈલાને કાંડા બાંધવા માંડ્યા છે, હાથે, પગે, ગળામાં, પગમાં, બધે.
રિંકલ કાકી પણ વિડીયો ઉતારે જ છે. તો હવે કાજલ ફઈને પણ હવે કાજલ ફઈને પણ સાંડલા કરી દેશે કંચન કાકી, અને પછી કાજલ ફઈ કરી દેશે. પગલિયું પડાવે છે હવે ભૈલાને, નાના ભૈલાને કાગળમાં, નાના કા કોરા કાગળમાં આપણે નાના ભૈલાની પગલિયું પડાવવાની છે, એટલે કંકુવાળી પગલિયું કરે છે. પછી કોરા કાગળમાં પડાવી વાળશે બે પગલિયું. પહેલાં તો એક પગલી પડાવશે અને પછી બીજી પગલી. જો મસ્ત પગલી પડાઈ ગઈ. હજે તો એક પગલી પાડી અને પછી બીજા પગની. આપણે આંગળીઓ નથી આવી એટલે ફરીને પાડ્યું પગલી. હવે બીજા પગની વારી છે એટલે બીજા પગમાં કંકુ લગાડે છે અને પછી આપણે એ પણ પગલી બીજા કાગળમાં પડવી લેશે. હવે હવે થાળીઓ લઈને બધા બેસી જશે. એટલે હવે પોપળ પાન ને પોપળ પાન ને બધું ગાશે, એટલે પછી બધા થાળીઓ વગાડશે. ભૂમિ, નક્ષિકા, નીરીન બધા થાળીઓ વગાડે છે. બધા થાળીઓ લઈને બેસી જશે એટલે વગાડે જ છે. વેવણા, ચમચીયું, થાળીઓ બધું લઈને બેસી ગયા અને પછી આપણે વગાડીએ. હવે આપણે બીજી વાર વારી આવી. ચાર વાર આપણે ગાવાનું હોય અને ફૂઈ આપણે કાનમાં નામ કે. હવે પાછા વગાડવા માંડ્યા. રિંકલ કાકી પણ વ્લોગિંગ તો કરે જ છે, એનો વિડીયો પણ આવી જ જશે. બધા ગાય છે. શેટી ઉપર થોડાક બેસી જશે, નીચે નાના નાના છોકરા હોય બધા શેટી ઉપર બેસી જશે અને બધા નીચે બેસી જશે. આપણે આખું ઘર ભરાઈ ગયું. તો હવે પાછી થાળી વગાડવા માંડ્યા. હવે પાછું નામ કહેશે કાજલ ફૂઈ, એટલે પાછા વગાડવા માંડ્યા. અક્ષુ તો આપણે વેવણું લઈને બેસી ગઈ છે. ભૂમિ પણ હારવાર થાળી લઈને બેસી ગઈ છે. હવે આપણે થાળ ઓપળ પાન પોપળ પાન બધું પૂરું થઈ ગયું અને હવે ઘૂઘરી ઘૂઘરી ગોળ ને પેંડા ખવડાવવાનો વારો આવ્યો, એટલે હવે બે હામા હામા ખવડાવશે. કંચન કાકીએ કાજલ ફઈને પેંડો ખવડાવ્યો અને હવે કાજલ ફઈ કાજલ ફઈ લઈને જાય છે બહાર પલાળવા. ઘૂઘરી ને પેંડા ને બધું લઈને જાય છે અને પછી એને પલાળી દેશે.
જો હવે આપણે બધા છોકરા પેંડા ખાવા માંડ્યા છે. પેંડા, ઘૂઘરી અને ગોળ બધાય ખાય છે. અક્ષી, અક્ષિતાન બધાય, પૂરીન, ભૂમિન, સાક્ષુન બધાય
બધા હવે ઘૂઘરી ને પેંડા ખાવા માંડ્યા છે અને હારવાર ગોળ પણ.
બધા નાના નાના છોકરા છે એ ઘૂઘરીન પેંડા ને બધું ખાવા આવ્યા છે. અને હવે રિંકલ કાકી પાણીની ડોલ ભરીને આવ્યા છે કાજલભાઈને પલાળવા. તો આખી ડોલ માથે નાખી દીધી, આખા કાજલ ફૂઈને પલાળી દીધા. બધા જે ઘૂઘરી ખાય જ છે. હવે આપણે કાથરોટ શેડીએ મૂકવાની છે, એટલે ઉર્વિશા લઈને જાય છે, આપણે પણ એની હારે જવી. બસ ના મૂક દે. હવે આપણે ઘૂઘરી ખાઈને પાણી પીવાનું હોય એટલે આપણે ગોળે પાણી પીવા આવી આવ્યા છે. અને રીધુ પણ પાણી પીવે જ છે. હા રીધુ, હવે બ જો હવે બધા રિંકલ કાકી પાસે પૈસા લખાવવા મળ્યા છે અને આપણે પણ મમ્મી પૈસા લખાવવા આવી ગઈ છે. તો આપણે તો પૈસા લખાવી વાળા છે અને બીજા બધા પણ પૈસા લખાવે જ છે. તો હવે બધાય પેંડા ખાઈને બી જશે, બધાય વાતું વાતું કરે છે. અને આપણે ચા પણ એક બાજુ બની રહ્યો છે, એટલે બધાયને ચા પીવા માટે બેઠા છે. બધાય બધાય વાતું કરે છે, બધાય ભેગા થાય એટલે વાતું તો કરતા જ હોય, એટલે આપણે બધાય વાતું કરે છે કરે છે.
હાલો બધા ઘૂઘરી ખાવા. ઘૂઘરી ને હારે ગોળ. આપણે પેંડા ને એવું ખાઈ લીધું ને હવે ઘૂઘરી ખાવી. ગોળ ખાવાની હારે મજા આવે.
તો Himanshi ની એવા હતા અમારા ઓલે છઠ્ઠીમાં, નાના ભૈલાની છઠ્ઠી હતી, એટલે અમે બધા એમ કહેવાય કે છઠ્ઠી કરી વાળી છે અને પેંડા બેંડા ખાઈ લીધા છે ને ઘૂઘરી વતન ખાઈ લીધી ને હવે હગાવાલા થોડા ઘણા બેઠા હોય તો એને હારે બધા હારે અમે બેઠા છે અને Himanshi ની પછી પાછા ઘરે જતા રહેવાના.
તો આપણે સાંજે જ આવ્યા હતા અમિત કાકાના ભત્રીજાની છઠ્ઠીમાંથી, એટલે રાત તો આપણે ઘણી બધી થઈ ગઈ હતી, એટલે વિડીયો કાંઈ નહોતો ઉતાર્યો. એટલે વ્લોગિંગ તો આપણે અત્યારે સવારે જ કરવી છે, કેમ કે રાત આપણે ઘણી બધી થઈ ગઈ હતી. અત્યારે આપણે શિયાળો છે એટલે ટાઢ પણ વાય, એટલે આપણે આવીને તરત તો પથારી તો આપણે તૈયાર જ હતી, એટલે ખાલી સૂઈ જ ગયા હતા. તો તમને મારો અમિત કાકાના ભત્રીજાની છઠ્ઠીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.